આવતીકાલે રામનવમીના તહેવાર અનુસંધાને બોટાદ જિલ્લામાં બોટાદ, ગઢડા, રાણપુર અને ઢસા ખાતે શોભાયાત્રાનું આયોજન છે. એ અનુસંધાને રેન્જ આઈજીપી શ્રી તેમજ ડીજી સાહેબની સૂચના મુજબ જિલ્લાની અંદર કાયદો વ્યવસ્થા શાંતિથી જળવાય અને લોકો આ તહેવાર શાંતિપૂર્વક ઉજવે એ માટે આજરોજ જે રૂટ ઉપર શોભાયાત્રાઓ નીકળવાની છે એ રૂટ ઉપર બોટાદ જિલ્લા police, એમની અલગ અલગ એજન્સીઓ જેવી કે એલસીબી, એસઓજી તમામ દ્વારા ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું છે. રૂટ ઉપર જે જે એવી જગ્યાઓ છે કે જ્યાંથી યાત્રા પસાર થતી વખતે કોઈ મુશ્કેલી ના પડે એ તમામ વસ્તુને ઓબ્ઝર્વ કરશે police અને બંદોબસ્ત અનુસંધાને જરૂરી તમામ તકેદારી રાખશે.
સાહેબ, અંદાજે કુલ કેટલો સ્ટાફ કાલ શોભાયાત્રા દરમિયાન કાર્યરત રહેશે સમગ્ર જિલ્લામાં?
જિલ્લા police દ્વારા જે રીતના મેં 4 સ્થળો કીધા એ જગ્યાએ શોભાયાત્રાના વાહનો અને એમાં જોડાનાર માણસો એ મુજબ બંદોબસ્તની વહેંચણી કરવામાં આવી છે. બોટાદ પ્રોપર ખાતે આવતીકાલે એક ડીવાયએસપી, 2 પીઆઈ, 5 પીએસઆઈ અને 100 જેટલી police અને હોમગાર્ડ જીઆરડીનો બંદોબસ્ત હશે. એ જ રીતે ગઢડા, રાણપુર અને ઢસા ખાતે પણ જરૂરી બંદોબસ્ત રાખશે.
ઓકે.